આગામી ગણેશોત્સવના તહેવારને લઈ ઉધના પોલીસ મથકમાં ગણેશોત્સવ સમિતિના હોદ્દેદારો અને પોલીસ અધિકારીઓ વચ્ચે મીટીંગ યોજાઈ હતી.
કોરોનાની મહામારી કંટ્રોલમાં આવતા જ રાજ્ય સરકાર દ્વારા હાલમાં છૂટછાટ અપાઈ છે અને તહેવારની ઉજવણીમાં પણ છૂટછાટ અપાઈ હોય, જેને લઈને આગામી ગણેશોત્સવના તહેવારની ધામધૂમથી ઉજવણી કરવાની તૈયારીઓ શરૂ કરાઈ છે. તે સુરત શહેર ગણેશોત્સવ સમિતિ દ્વારા પણ હોદ્દેદારોની નિમણૂક કરવાની સાથે પોલીસ મથક વિસ્તારના હોદ્દેદારોની પણ નિમણૂક કરાઈ છે. તો સુરતના ઉધના પોલીસ મથક વિસ્તારમાં ગણેશોત્સવના તહેવારને લઈ ગણેશોત્સવ સમિતિના પદાધિકારીઓ જેમ અનિલ બિસ્કીટવાલા અને ઉધના પોલીસ મથક વિસ્તારમાં ગણેશોત્સવ સમિતિના સભ્યોની ઉધના પોલીસ સ્ટેશનમાં ઉચ્ચ અધિકારીઓ સાથે મિટિંગ યોજાઈ હતી, જેમાં ગણેશોત્સવ સમિતિના સભ્યો સાથે સોમવંશી સહસ્ત્રજૂન સમાજના પ્રમુખ સહિતના પણ જોડાવા પામ્યા હતા.
હું પ્રસાદ મધુકર રાવતોલે, શ્રી સોમવંશીય સહસ્ત્રજૂન ક્ષત્રિય સમાજનો પ્રમુખ.
આજે ઉધના ખાતે ગણેશ ઉત્સવની મિટિંગમાં શું કહેવામાં આવ્યું?
આપણે આજે જે અહીંયા ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા જે મિટિંગનું આયોજન થયું હતું, એમાં સરકાર દ્વારા જે ગાઈડલાઈન પૂરી પાડવામાં આવી છે અને ગણેશ ઉત્સવ આપણે જે ઉજવવા જઈ રહ્યા છે તે બાબતે સરકારની કંઈ માર્ગદર્શિકા બાબતે આપણા પોલીસ કમિશનર સાહેબ દ્વારા અને આપણા વિસ્તારના તેમજ આપણા ગણેશ ઉત્સવ સમિતિના પ્રમુખ શ્રી અનિલભાઈ બિસ્કીટવાલા દ્વારા કંઈક નીતિ નિયમ મુજબ આપણે આ વર્ષે આપણને સરકારે જે છૂટ આપી છે ગણેશ ઉત્સવ સમિતિના દ્વારા એને ઉજવવાની, તો આપણે એને ગાઈડલાઈનનો પૂરેપૂરો આપણે સાવચેતી રાખીને આપણે આ તહેવાર ઉજવવાનો છે. ગણપતિ દાદા આપણને આજે આશીર્વાદ રૂપથી આપણને આ ઉત્સવ આપણે ઉજવી રહેવાના છે, તો એની આપણે ધાર્મિક લાગણી અને કોઈની અસામાજિક તત્વોનું આપણે એને પ્રોત્સાહન ન મળે એ રીતે આપણે ઉજવવું ખૂબ જ જરૂરી છે.
શ્રી ગણેશ. આજે ઉધના પોલીસ વિસ્તારની સુરત ગણેશ ઉત્સવ સમિતિ અને પોલીસ તંત્રની સાથે એક સંયુક્ત મિટિંગ કરવામાં આવી હતી. એમાં મુખ્યત્વે સર્વપ્રથમ તો સરકારશ્રીએ જે આપને ગણેશ ઉત્સવ માટે જે છૂટછાટ આપી છે, જે ગાઈડલાઇન બહાર પાડી છે, તેમનો આભાર માને છે. સંતોને પણ આમાં ઘણો બધો પ્રયાસ હતો અને સરકારે આમાં આપની લાગણી અને માંગણીને માન આપીને ગણેશ ભક્તોને ખુશ કરવાની કોશિશ કરી છે. પરંતુ સરકારની જે આશા છે, અપેક્ષા છે, તે એ જ છે કે અમારી ગાઈડલાઇનનું પાલન કરવામાં આવે. એમ તો સુરતમાં આજે 27 લાખ લોકો જેવા ફર્સ્ટ ડોઝ લીધો છે, પહેલો ડોઝ લીધો છે કોવિડ રસીકરણનો, અને 8 લાખ બીજો ડોઝ લીધો છે. તો એના માટે પણ સુરત શહેરને અભિનંદન આપું છું. પરંતુ હજુ પણ આ વેક્સિન કામ ઝડપથી થાય અને ગણેશ ઉત્સવમાં કોઈ પણ વિઘ્ન ના આવે એના માટે પ્રયત્નશીલ થઈએ અને સરકારની ગાઈડલાઇન છે એનું સંપૂર્ણ પાલન કરીએ, કારણ કે આ સરકાર આપની છે. આ સરકાર એક હિન્દુ અને વરેલી, હિન્દુત્વને વરેલી સરકાર છે, તેને પણ અમને સન્માન આપીએ. મને વિશ્વાસ છે કે ગણેશ ભક્તો ચોક્કસ સરકારની ગાઈડલાઇનનું પોલીસ તંત્રને સહકાર આપીને આનું પાલન કરશે અને ધામધૂમથી ગણેશ ઉત્સવ ઉજવે તો અમને કોઈ વાંધો નથી. આવો સાથે મળીને આ દેશને દેશભક્તિ તરફ વાળીએ આ ઉત્સવને અને સાથે સંગઠિત થઈને આ ઉત્સવમાં આપણે કામ કરીએ.
હિન્દુ સમુદાયના મહત્ત્વના તહેવાર અને ખાસ કરીને સુરત શહેરમાં આ તહેવારનું ખૂબ જ મહત્ત્વ છે, એવા ગણપતિ દાદાના ઉત્સવ અનુસંધાને આજે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં ઉધના વિસ્તારના ગણપતિ ઉત્સવના આગેવાનો, શહેરના પ્રમુખ શ્રી અનિલભાઈ અને સાથે સાથે અન્ય આગેવાનો ઉપસ્થિત રહેલા અને પોલીસ વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત રહેલા છે. આજની આ મિટિંગનો હેતુ ગણપતિ ઉત્સવ જે છે એની મર્યાદિત રીતે ઉજવણી કરવા માટે સરકારશ્રી તરફથી જ્યારે મંજૂરી આપવામાં આવી છે, તો એ ઉજવણી જાહેરનામા અને ધારાધોરણ મુજબ સારી રીતે થાય અને એ ઉજવણીમાં તંત્ર પોતાનું કામ કરે ને સાથે સાથે ગણેશ ઉત્સવ સમિતિને જે સૂચનાઓ સરકારશ્રી તરફથી અને જાહેરનામા આવેલી છે એ બાબતે સેન્સિટાઇઝ કરવા માટે આ મિટિંગનું આયોજન કરવામાં આવેલ અને સારા વાતાવરણમાં આજની આ મિટિંગ જે છે એ પૂરી કરવામાં આવેલી છે. હું આ ઇલેક્ટ્રોનિક્સ મીડિયા મારફતે એ પણ કહેવા માગું છું કે જે આવી રહેલો આ જે તહેવાર છે એ તહેવાર અનુસંધાને સૌ પોતાના ઘરમાં 2 ફૂટની માટીની મૂર્તિ અને બહાર ફળિયામાં અથવા તો વિસ્તારમાં સોસાયટી કે જે પણ વિસ્તાર છે ત્યાં 4 ફૂટની માટીની મૂર્તિ બનાવે અને એને નિયમ અને ધારાધોરણ મુજબ વિસર્જિત કરે. ગણપતિ ના આ તહેવાર બાબતે હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
સુરત શહેર ગણેશોત્સવ સમિતિના વિવિધ પોલીસ મથકના વિસ્તારમાં સમિતિ દ્વારા પોલીસ મથકના અધિકારીઓ સાથે મિટિંગો કરી સુપેરે અને શાંતિપ્રિય વાતાવરણમાં ગણેશોત્સવનો તહેવાર પાર પડે તે માટેના આયોજનો કરાઈ રહ્યા છે.